બપોરના વાગ્યા છે 8:30ની આ બાજુ. જય મુરલીધર, જય દ્વારકાધીશ ને જય મા કુળદેવી કંકાય. એક ભરત કાકાની અહીંયા ભાઈ મૂકવા આવ્યા ટૂંકમાં. ભરત કાકાની મેળીમાંથી થઈડા આપણે પાછળ નાખ્યું પંપ, એટલે દવા ટૂંકમાં છાંટવાની. જો આપણે ધાણા ઉપર લીધા એનું કારણ છે લગ્ન છે આજે એના ગોતીડાનો ઝેરલો ઢોલી વાહ બગાડ બગાડ. શું કરવા આવ્યા?
દૂધ લેવા.
સાંજનો જમણવાર ભાઈ ફૂલ તૈયારીઓમાં છે. બપોરના વાગ્યા છે 8:30ની આ બાજુ. જય મુરલીધર, જય દ્વારકાધીશ ને જય મા કુળદેવી કંકાય. એક આપણે આ લોકો ધારી અમરેલી બાજુથી આવે ને જાય છે જુનાગઢ, સોમનાથ ને બધામાં છિયારી કોરા ટૂંકમાં જે ધાર્મિક સ્થળો હોય ત્યાં ફરવાનું કામકાજ કરે. પરિક્રમા કરી નાખો ને બાપા. અંદાજિત કેટલો ગ્રાઉન્ડ તમે ફરો?
ઊંચા કોટડા.
ઊંચા કોટડા ને પછી આમ તમે ધારી અમરેલી બાજુથી આવો ને, ધારી અમરેલી બાજુ આવે અને આ લોકો સોમનાથ છે, પછી કોઈ છે બગદાણા છે, સત્તાધાર છે, બધા સ્થળો લે છે. અને ટૂંકમાં આ રીતે આપણે પગ સાયકલ જ છે ને બાપા? પગ સાયકલથી જ જાય છે. અને આ રીતે બહુ મસ્ત એનું કામકાજ બાપાનું ને બહુ મહેનત કરે. તો આ રીતે એક માજી બેઠા. જય માતાજી માજી. અને જો આ સાયકલ છે, સાયકલથી જ કમ્પ્લીટ બધીમાં યાત્રા કરવાનું કામ કરે. તો આપણે સવારના પોરમાં બાપાની મુલાકાત લીધી અને અમારો જીગો દીકરો આવી ગયો. શું કરું દીકા, બેલેન્સ નાખું? તો જય માતાજી, જય ગાતા. ભરત કાકાની અહીંયા ભાઈ મૂકવા આવ્યા ટૂંકમાં અને તુવેર હું જોઈ લઈએ. તુવેર એને બહુ મસ્ત છે નહીં? તુવેર એની બીડીએન ટુ જ છે અમારી. જો આ રીતે બધી ભેગું થઈ ગયું આખું પાટલા બાટલા ને ફાલ એ બહુ વ્યવસ્થિત લાગી ગયો. જો આ રીતે ફાલ લાગ્યો, બહુ મસ્ત ફાલ છે. જો આ રીતે મસ્ત પરડા બંધાઈ ગયા અને ફ્લાવરિંગ એ સારામાં સારું છે. અત્યારે કંઈ આમાં દેખાતું તો નથી ઈયળ બિયળનું, પણ ફ્લાવરિંગ અમારા કરતાંય બહુ સારું છે. તમારે બહુ વ્યવસ્થિત અને સારામાં સારી તુવેર છે, કંઈ ઘટે નહીં એવી. મહેનત સારી કરે આ લોકોએ, મહેનત જોરદાર છે હો ભરત કાકા તમારી. ઝાડવાય બહુ બહુ વ્યવસ્થિત છે, કંઈ ઘટે નહીં. બધી આ બધી છે ને માપે માપ છે તમારે છે નહીં. આમાં વ્યવસ્થિત કાકા ઉતરે ને તો 18માંથી ખાંડીનો અંદાજ થાય મને કેટલો, કદાચ ખાંડી પૂગી જાય તમારી જમીન સારી રહી ને તો. આ છે અમારે ભાઈ ભરત કાકાની વાડીની તુવેર, એટલે કે ફાર્મર લાઈફના ઓનર.
ભરત કાકાની મેળીમાંથી થઈડા આપણે જ્યાં દેખાય જાલુંદ્ર મહાદેવ ડેમની સપાટી આવે ને કાં ભરત કાકા? જો જાલુંદ્રા મહાદેવ ટૂંકમાં જાલુંદ્રા ડેમ તરીકે ઓળખાય ને, આજે દર્શન તમને કરાવું ને એ જાલુંદ્રા મહાદેવના થાય. એ ટૂંકમાં બીડીથી સાઈડમાં આવે, આ બીડી વિસ્તાર આવી જાય આખો જંગલનો, ના નદીનો વિભાગ આવી જાય. અહીં સુધી ભરાવો રહે ડેમનો, જાલુંદ્રા ડેમનો. ના એ લોકો કંઈક વાહ કાપી આવ્યા એ છે. તો જય જાલુંદ્રા મહાદેવ બધા યુટ્યુબ ફેમિલીને. ત્યાં પર તમને દર્શન કરાવ્યા અહીં ભરત કાકાની આવ્યા એટલે. પાછળ નાખ્યું પંપ, એટલે દવા ટૂંકમાં છાંટવાની નથી, પાવાની છે. કાં રોમા દવા પાવાનું છે. અને આપણી તુવેર જે કાલ પાઈ દીધી, આમાં તો 2-4 દિવસ પહેલાં ઓલા રાઉન્ડમાં જ દવા પાઈ દીધી કાં આપણે. તો આપણે કેટલા 10 ક્યારામ બાકી છે કે આજે પાઈ દેવાની છે, 10માં બાકી છે. ને આ જુવાર ને આ બાજુ પાણી ક્યાંકથી આવે, પણ મને એમ છે કે પ્રવીણભાઈ પાતા લાગે, ત્યાંથી પાણી આવતું લાગે. એને ખંભે નાખ્યો પંપ, હાથમાં ટિફિન અને સાઈડમાં છે ડબલું દવાનું. તો આ રીતે રોમા મેડમના વેહ છે અટાણે. આપણે તો આજે ગામમાં ટૂંકમાં વયું જવાનું છે, એક જમણવાર છે એટલે પિયુષભાઈને જમવા જવાનું છે, આપણે બેસવાનું છે દુકાને. આ બાજુ લગભગ પ્રવેશભાઈ પાણી વારતા લાગે, એનું કારણ છે કે ચણામાં જો ફૂલ દેખાવા વર્ગી ગયા. બધીમાં ફૂલ દેખાય હો. મહેનત રંગ લઈ આવી હો ભાઈ રોમાની બાકી. વાહ ભાઈ વાહ રોમા વાહ. હાલો તો હું મોટર ચાલુ કરી દઉં. જો આ રીતે ફ્યુઝ કાઢી ગયેલ છે, કારણ છે કે ગમે ત્યારે મોટર બનીએ કરીએ ત્યારે ફ્યુઝ કાઢી જ નાખતા હોય અમે. જો આ રીતે કમ્પ્લીટ કરી દીધું. હવે ઓટોમાં નાખી દઈએ. ઓટોમાં નાખ્યા પછીનો નિયમ છે કે 1 મિનિટની આજુબાજુ થાય પછી મોટર ચાલુ થાય. હવે આપણે જોઈએ ચાલુ થાય કે નહીં થાય. ને આપણો ચોમાસાનો જુગાડ ઠક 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 ચાલુ વાત હશે. આ બધી કાલ પી ગયું. હવે મોટર ઉપડે કે નહીં જોઈએ, 1 મિનિટનો ટાઈમ હોય એનો, 1 મિનિટની આજુબાજુ. થઈ ગયો ભાઈ ચાલુ. વાહ વાહ સિસ્ટમ વાહ. જો આ બાજુ મોટર ચાલુ થઈ ગઈ. જો પાણી સ્વેચ્છા નીકળે પણ આગળ દબાણ આવશે એટલે બંધ થઈ ગયા.
જો આપણે ધાણા ઉપર લીધા એનું કારણ છે કે આપણે જ્યારે ચણાને વાવ્યા હતા ને ત્યારે રોમાયની ધાણા વાવ્યા હતા કા પેઢી પાણું હાલતું હતું, પેઢી ટૂંકમાં પેલું જે આપણે પાણી હોય ને ત્યારે જો આ ધાણા કોક કોક નાખ્યા હતા. જો આ રીતે આપણે શાકમાં નાખવા માટે ધાણા ઉપાડી લીધા. અને રોમા તો નેદવાનું કામ કરે કે શું કરે? નેદવાનું કામ કરે. દાંતેડી તો ભૂલી ગઈ કે હાથે જી ગઈ ઉપર છે ઉપાડશે. અને ત્રણ ચાર પછી ટૂંકમાં તું ચાલુ કરી દે એમ ને દવા નાખવાનું. તો હાલો હું નીકળું. હાલો જય માતાજી. અને આ બાજુ આપણી તુવેર છે, બહુ મસ્ત, કંઈ ઘટે નહીં એવી તુવેર. અહીંની બહુ ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ નહીં હવે, હે ને? આમાંય ફૂલ આવી ગયા હો ચણામાં. અહીંના જે આપણે પારામાં હાતક ક્યારામાં વાવ્યા હતા ટૂંકમાં, એમાંય ફૂલ આવી ગયા. ના હશે અહીંનું ફ્લાવરિંગ ટૂંકમાં વાડીનું આપણે. જો આ રીતે મસ્ત પવડા બંધાઈ ગયા અહીં, ઘટે નહીં એવા. જ્યાં અમુક દાગમાં ટૂંકમાં નુકસાન કરી ગયેલ છે પહેલાં, નહીંતર બહુ મસ્ત તુવેર છે, કંઈ ઘટે નહીં એવી સોલિડ. જો આ રીતે. તો ચાલો હવે આપણે નીકળીએ. લગ્ન છે આજે અને ગોતીડાનો કાર્યક્રમ હાલે, ગોતીડો લઈને જાય. જો આ રીતે ઢોલ અને શરણાઈવાળા નીકળ્યા અને પાછળ જે ગોતીડાની જે કંઈ વિધિ આવતી હોય એ પાછળ લઈને બહેનો જાય છે. તો આપણે દુકાને બેઠા હતા તો બાપુને અહીંયા લગ્ન છે, યોગેશ બાપુને અહીંયા, ત્યાં ગોતીડાનો જે કાર્યક્રમ હાલે તેનું પણ ઉતાર લઈએ. જ્યાં પાછળ આવે બધા મિત્રો, જો આ રીતે બધા લેડીસો જતા હોય ગોતીડામાં. જો આ રીતે આ બધા ભેગા થયા. મારો ઝેરલો ઢોલી, વાહ, વગર વગર. હાલો ભાઈ, ગોતીડા વાળા પાછા નીકળી ગયા ને પાછળ જાય કેમેરા વાળો ને આ રીતે છે બાયું ઘમઘમાટી બોલાવી જાય બધી. જો આ ગોતીડા વાળી બેન છે જે પાછળ જાય ને ત્યાં બેનની માથે ગોતીડો છે. તો ગોતીડાનો કાર્યક્રમ એ પૂરો થયો.
ગલકા સુધારો ને તમારા આટલો અડદિયો કાઢ્યો.
ક્યાં?
તમને અડદિયો ખાવ.
વાહ ભાઈ વાહ, અડદિયા બનાવી નાખે તો તારે અડદિયાની મોજ પડી જાય ને હવે.
તો ખરી કેવા બન્યા મારા અડદિયા.
સાંજનો આજ ગલકાનો શાકનો પ્રોગ્રામ છે.
આજ ગલકાનો બનશે.
સારું સારું સારું.
માલ ઝીંઝવાના ગલકા છે.
માલ જીંજવાના ગલકા, તારી હાહરવેલના ગલકા કહેવાય મારી. ને આ બાજુ આપણે લચ્છુબેન મસ્ત એ મજાના બેઠા. આ બાજુ ચંગુ ને આ બાજુ મીરુ ને આ બાજુ રોમા એનું કામ કરે રનિંગ. આ બાજુ બા વારવાનું કામ કરે. જય માતાજી બા.
જય માતાજી.
ચાલો, દુકાનમાં નીકળી જઈએ આપણે. આ ગળું તાલાળા આવે છે આપણો, આપણી દુકાન છે. અમે દેખાય વજુભાઈની દુકાન છે. બોલ રઘુ, બોલ. રઘુભાઈ, જય માતાજી રઘુભાઈ.
જય માતાજી. માવો ખોરો પાર્સલ.
100%. હાલો, બનાવી દે. શું કરવા આવ્યા?
દૂધ લેવા.
હા, કેની ભાઈ? હા, એરિયા માં જો કેટલી લઈને બેઠા બારે બાય બેઠા. આ બાજુ મયંકભાઈ, જય માતાજી મયંકભાઈ. ચૂલો બોલો હરકી ગયું લાગે નહીં મયંકભાઈ? તો રોટલા આજે ચૂલે શરૂઆત થાય. ગોપીબેન આજે નવા કપડાં પહેરે એનું કારણ છે કે ગામમાં શું હતું બેન? હે, એના ટીચરના લગ્ન છે તે જમવા ગઈ હતી અમારા ગુડીભાઈ, એટલે મોજમાં છે ને. આજ મયંક કઈ જમવા જતો કે નહીં તું? વાહ ભાઈ વાહ, જમવાની મોજ પડી ગઈ ને. પિયુષભાઈ હતા કઈ અહીંયા? સારું સારું, લ્યો, જમી લીધું ને? આજ ગોપીને બે વખત થઈ ગયું. સવારે ક્યાં જમવા ગઈ હતી? બે વખત થઈ ગયું ને. સાંજનો જમણવાર ભાઈ ફૂલ તૈયારીઓમાં છે. સુનિલભાઈ આ બાજુ બે ગયા. જય માતાજી સુનિલભાઈ. આ બાજુ રૂમમાં પડી છે. શું છે જમવાનું?
આ સળદ ઓલા ગલકાનું શાક.
ઓ, ગલકાનું તો તમારા પેટમાં ગુરગુર ગુરગુર બોલશે ને ક્યાં? અરે વાહ, ગલકાનું શાક.
હા. દઈ દઉં ને.
ઠાકોરજીની થાળી આ બાજુ છે સાઈ. તો ભાઈ સાંજનો જમણવાર છે, તો ચાલો બધા મિત્રો જમવા અને લોગને પણ પૂરો કરીએ. અને લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો બધા મિત્રો. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત.